હાય ગાઈસ, તો આજે અમે કરી છે શરૂઆત માતાજીનું નામ લઈને બટેટાની વેફર બનાવવાની. તો ગાઈસ, બટેટા લઈ આવ્યા હતા હોળી પહેલાં, પણ પછી હોળી પર અમે ઘરે ગયા તો વેફર કરવાનું રહી ગયું. તો આજે અમે પાછું નવરા થઈ ગયા થોડાક ફ્રી, તો આજથી શરૂઆત કરી છે બટેટાની વેફર બનાવવાની. તો બટેટા પહેલાં છોલી લીધા છે અને છોલીને એને પાણીમાં નાખી દેવાના. એક તગારું ભરીને પાણી લેવાનું, પછી એ બટેટા છોલીને એમાં નાખવાના. પછી જે વેફર બનાવીએ ને એ પાણી એક તગારું એમાં ભરીને રાખવાનું, એમાં વેફર પાડવાની આવી રીતના. તો ગાઈસ જુઓ, બટેટા છે ને આમ ફટાફટ એકદમ મોટા બટેકા હોય ને ફટાફટ પડે, પણ નાના હોય ને થોડું ધ્યાન રાખવું પડે. એટલે આવી રીતના એકદમ માપની ચિપ્સ પડી ગઈ, જો એક સરખી જ છે. અને સેટિંગ કરવું પડે. આ છે ને જાળીવાળું છે મશીન, અને અમે લીધું હતું સૌરાષ્ટ્રમાંથી, જે સાવરકુંડલા છે ને ત્યાં ગાડી આ લોખંડની વસ્તુ બહુ મળે ત્યાં ગાડી. અને વેફર પડી ગઈ છે, આમાં પાડી પછી ધોઈને પછી બીજા તગારામાં નાખવાની, કેમ કે આમાં પાડી બટેકામાંથી પાણી જે નીકળે ને એ પાણી કાળું થઈ જાય, તો બટેકામાં સ્મેલ ગંદી આવી જાય. એટલે ચોખ્ખા પાણીમાં નાખી અને આખી રાત આને મૂકી રાખશું પાણીમાં ડુબાડીને. અને સવારે વહેલા ઉઠી અને એને ગરમ પાણીમાં બાફીને પછી અગાસી ઉપર સૂકવી આવવાની. તો ગાઈસ, આને તાત્કાલિક બધું ન બનાવાય, તરત તરત બનાવીને બાફીને સૂકવે ને એમ વેફરમાં થોડી કાળાશ પડતી આવે છે અને જલ્દી એનું આખું વરસ રાખીએ ને તો એમ થોડીક બગાડવાનું પણ એ રહે, ક્યારેક કાળી પણ પડી જાય. તો આને આખી રાત માટે પાણીમાં પલાળી રાખવાનું, પછી બીજા દિવસે એને બાફી અને તડકે નાખી દેવાની તપાવવા માટે, સુકવવા માટે. તો ગાઈસ જો, એક સરખા માપની આવી છે વેફર, મોટી મોટી છે જો. અને બીજી અંદર અંદર પાછું આમાં છે ને ડિઝાઇનવાળી પણ છે. જો ડિઝાઇનવાળી વેફર બનાવીએ ને તો આ રીતના આમ આમ બે બાજુ કરવી પડે, બે બાજુ ફેરવવાના બટેટા, ચિપ્સ ડિઝાઇનવાળી પડે છે ને. એટલે આ જે આપણે તૈયાર આવે છે ને વેફર, એમાં પણ આ ટાઈપની વેફર આવે જ છે. એટલે બનાવવાની પણ આમાં ધ્યાન રાખીને બનાવવું પડે, નહીંતર છે ને કાણા જલ્દી પડી જાય ને તૂટી જાય, અને આપણે કપાઈએ જુદું પાછું, એટલે બહુ ધ્યાન રાખવું પડે એમ. તો ગાઈસ, આ મશીનના 25 વર્ષ પૂરા થયા. સૌરાષ્ટ્રમાં હતા ને ત્યારે લીધી હતી વેફર બનાવવા માટે સ્પેશિયલ. બહુ મજબૂત છે અને એકદમ આની જાળી પણ સ્ટીલની છે, કાટ પણ નથી આવે. અને આમાં છે ને આની ચાવી આવે અંદર, પાતળી બનાવી, જાળી બનાવી સેટિંગ માટે. તો ચલો ગાઈસ, અત્યારે વેફર બનાવી લઈએ, કાલે અમે સુકવશું અગાસી પર અને બાફીને. તો અત્યારે તો શરૂઆત કરી છે, હવે ક્યાં સુધી ચાલે કામ ખબર નહીં.
તો ગાઈઝ, થોડીક મેં પાડી, હવે થાક લાગે તો મિલનને આપે છે, એનો વારો આવે. થોડોક સોફ્ટ થઈ ગયો હતો ને તે. અને અહીંયા આગળ ટિંકલને છાલ ઉતારો આપીશ બટેકાને. હવે થોડાક બટેકા વધ્યા છે ને, તો નાના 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 બટેકા વધ્યા છે, આટલા તો નીકળી ગયા છે.
નાના બટાકા માટે નાના હાથ. શું કેવું મમ્મી?
નાના બટેકા માટે નાના હાથ જોઈએ. માને છે ને મોટા હાથમાં નાની બટેકી થોડીક એ થાય ને, એટલા માટે ટિંકલને એ આપી દીધું.
The next day.
તો ગાઈઝ, રાતે અમે વેફરનો જે બટેકાની ચિપ્સ પાડી અને મૂકી રાખી હતી પાણીમાં પલાળીને, તો અત્યારે એને બાફા મૂકે છે. તો ચલો ગાઈઝ, આમાંથી વેફર કાઢી અને તપેલામાં પાણી ગરમ કરવા મૂકે છે, તેમાં નાખવાનું છે. ચલો, આવડું મોટું તપેલું લીધું, પાણીમાં ભર્યું, અડધું તપેલું ભર્યું છે પાણીનું, અને પાણી એકદમ હુફાળું થાય ને ગરમ, પછી એમાં વેફર નાખવાની. તો અત્યારે પાણી ગરમ થવા દઈએ, ત્યાં સુધી બીજું કામ કરી લઈએ. ઢાંકણું ઢાંકી દઈએ. ચલો ગાઈઝ, મોટું તપેલું કાઢ્યું છે આજે તો. આ સ્પેશિયલ બટેકાની વેફર બનાવવા માટેનું જ છે. અમારે છે ને આવા ટાઈમે જ કામ લાગે તગારાને તપેલાને બધું. તો ચલો ગાઈઝ, અત્યારે તો કામ બહુ બધું છે, આપણે થોડા દિવસ તો રહેવાનું કામ, એટલે આ કરશું વેફર્સ. ત્યાં ગાડી પછી આવશે ઘઉંની સિઝન, પાછા ઘઉં સાફ કરવાના, મસાલા લેવાના, આ બધું ચાલતું રહેવાનું. પછી આવશે લગ્નની સિઝન.
તો ગાઈસ, જે બાફા મૂકી હતી ને કાતરી, એ ચડી ગઈ છે. હવે એને કાઢી લઈએ તગારામાં. એકદમ જો પોચી થઈ ગઈ છે ને, નખ નખ દબાઈને પોચી થઈ ગઈ છે. તો હવે આને કાઢી લઈશું તગારામાં. સારા છે, બહુ ગરમ હોય, ધ્યાન રાખવું પડે આમાં બહુ બધું. તો ગાઈસ, ગરમ ગરમ વેફર છે, હાથ જ નાખાતો અંદર. તો આ રીતના છે ને નાખી દેવાની છૂટી છૂટી, પછી સુકવવાની. થોડીક રાખજો. વેફર બની ગઈ છે બધી, સૂકી દીધી. જો, એક, બે, ત્રણ, ચાર, ચાર સાડી ભરાઈ ગઈ છે અને આ પાંચમી સાડી છે. તો સવારે 8 વાગે શરૂ કર્યું હતું કામ, તો અત્યારે 1 વાગે પૂરું થઈ ગયું છે. અને તડકામાં થાકીને આ બાજુ થોડાક સોલરનો છાંયડો છે ને, તો અહીંયા બેઠા છે. તો ગાઈસ, આ બધું બનાવવું ને બહુ અઘરી વાત છે. એકલા માણસનું કામ નથી આ. બે ચાર જણા હોય ને તો આ પતે કામ. એટલે આ ગરમીમાં છે ને ઉપર ધાબા પર બેસી ન રહેવાય બહુ. આ તડકામાં સુકાવામાં બહુ એ થઈ જાય. તો વહેલા સવારે વહેલા ઠંડો પડે ને ત્યારે બનાવીને સૂકવી દેવાની. પણ આમાં થોડું મોડું થઈ ગયું છે, તો અત્યારે 1 વાગી ગયો છે. પણ ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું. બધી વેફર સૂકવી દીધી છે. હવે સાંજે 6 વાગે લેવા આવશું, સુકાઈ જશે એટલે. તો ચલો ગાઈસ, પછી બની જાય પછી મળીએ, તળીને બતાવીશ.
Later that same evening.
તો ગાઈઝ, સાંજના 6:45 વાગે છે ને અમે આવ્યા છે આગાસી ઉપર વેફર લેવા માટે. સુકાઈ ગઈ છે તો. તો જો ગાઈઝ, ભેગી કરીએ છીએ વેફર. એકદમ સુકાય અને ખખડી ગઈ છે. જો, કર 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 થઈ ગઈ છે ને, એટલો તડકો હતો, એકદમ સુકાઈ ગઈ બધી. તો ગાઈઝ, આવી રીતના બધી વેફર ભેગી કરી લેવાની છે. અમુક ઉડી ગઈ છે, ઉડી ગઈ છે તો પચર પચર થાય પગમાં. ભેગી કરવાની જો.
તો ગાઈઝ, બધી વેફર ભેગી કરીએ. સાડી ચોંટી ગઈ છે અડધી, બીજી ઉડી ગઈ છે. તો જો ગાઈઝ, વેફર લેવા આવ્યા છે સાંજે. એકદમ તડકામાં બધી સુકાઈ ગઈ ને થોડું ઠંડુ થયું ને એટલે આવ્યા છે લેવા, કેમ કે પૂરેપૂરો તડકાનું અહીંયા ગાડી મળી જાય ને એટલા માટે એનો કોસ. તો ચલો ગાઈઝ, સાંજનો ટાઈમ જુઓ કેવો નજારો છે અમારે સોસાયટી નહીં ઉપરથી દેખાય છે, ધાબા ઉપરથી મસ્ત સાંજનો નજારો છે. આ સામે લીમડામાં મોર આવી ગયો છે, નવા પાન આવી ગયા છે. હવે ચૈત્ર મહિનામાં લીમડાનો મોર પીવાનો. તો અહીંયા લીમડા છે ને મારા ઘર પાછળ, મોર આવી ગયો છે. એકદમ ઝીણા ઝીણા છે, જલ્દી બહુ ખાસ દેખાતા નથી. જે પેલું ખાલી ખેતરમાં પાણી ભરાતું ને આવું થઈ ગયું છે અત્યારે. ગાર્ડનમાં ઘાસ ઉગ્યું ને એવું. સામે હોસ્પિટલ દેખાય છે. ચલો ગાઈઝ, વેફર ભર લઈએ, પછી મળીએ.
The next day.
Hi guys, તો બટેકાને કાતરીને આજે તળું છું. બટેકા લાવવાથી માંડી અને બનાવવાની, એને પછી બાફીને ઉપર સુકાવવાના માંડીને નીચે લાવ્યા પછી હવે હું તળું છું છેલ્લે. જો ગાઈસ, હવે હું તળીને બતાવું છું કે વેફરનું જે કેવી એની ક્વોલિટી છે. તો જુઓ ગાઈસ, એકદમ વ્હાઈટ બને છે અને તળવામાં પણ જો જે ચોખાના પાપડ કેવા બને છે વ્હાઈટ, એ ટાઈપની બને છે. એટલે આટલું પ્રોસેસ કર્યા પછી વેફરને બનાવવામાં અત્યારે એનો ખાઈને ટેસ્ટ કરે ગાઈસ. જો ગાઈસ, એકદમ કુરકુરી અને વ્હાઈટ કેટલી મસ્ત બને છે, એકદમ પાપડ જેવી છે ને, કુરુલી થઈ ગઈ. ખાવામાં પણ ટેસ્ટી છે. જો બતાવો ખાઈને, મસ્ત. મહેનત રંગ લાવી ગાઈસ, બહુ મહેનત કરી ત્યારે કાતરી ખાવા માંડી એવું છે. જો તમે પણ ચાખી લો. તો ગાઈઝને પણ બટેટાની વેફર ખવડાવું છું, બહુ મસ્ત લાગે છે. બનાવવાની રીત બધાને અલગ અલગ હોય એટલે થોડો થોડો ડિફરન્સ તો આવે જ. તો ગાઈઝ, વેફર બની ગઈ છે અને સુકાઈ ગઈ છે કમ્પ્લીટ. 2 દિવસ તડકામાં સુકાવે છે. અને અત્યારે એક ટબ વેફર હતી ને તો એક ડબ્બો ભરાય, જો આખો ડબ્બો ભરાઈ ગયો ને. આ સ્પેશિયલ વેફરનું જ છે આ કન્ટેનર, તો એકદમ પેકો પેક થઈ ગયું છે. તો જો ગાઈસ, આ ઢાંકણું બંધ કરી દીધું.
એક વર્ષ ચાલશે આ વેફર આવતા ઉનાળા સુધી. પછી આવતા વર્ષે બીજી નવી બનાવશું. ત્યાં સુધી વેફર ખાઈએ એક પાછો ત્યારે, અને ક્યારેક ભૂખ લાગે ત્યારે ચાની સાથે થોડી તળી દેવાની. તો ચલો ગાઈસ, મળીએ પછી નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય.